તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો ફરી પાછા આપણા નવા બ્લોગની સાથે આવી ગયા છે અને આજે તો ભાઈ આપણે જવાનું હતું એક ભાઈબંધના લગ્નમાં. તો આપણે આવી ગયા છીએ ડુંડાસ, જે વીર વછરાજ દાદાનો ડુંડાસ છે, ત્યાં સમૂહ લગ્ન હતા. તો આપણે આવી ગયા છીએ સમૂહ લગ્નમાં. આપણા વિડીયોમાં બધા કન્ટિન્યુ બના રહેજો મિત્રો. ચાલો તમને હવે ધીમે ધીમે બધું બતાવીએ. તો ભાઈ જો સરસ મજાની સુવિધા છે, રોડ કાંઠે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. ખૂબ મોટી સંખ્યામાં જો પબ્લિક દેખાય છે, જાનૈયાઓ છે અહીંયા. જો અમારા ભાઈબંધ મિત્રો બધા જાય છે, આપ જોઈ શકો છો મિત્રો. તો ભાઈ આપણે ડુંડાસ કોણ કોણ લગ્નમાં આવેલું હતું જરા કમેન્ટ કરીને જણાવજો મિત્રો. જો ઘણા માંડવા છે, પચાસથી સાઠ માંડવા જેવો ટાર્ગેટ છે. તો અમારા ભાઈ શ્રી જો જાય છે બધા ધીમે ધીમે હવે. ચાલો તો તમે કન્ટિન્યુ બનાવી રહ્યો આપણા બ્લોગમાં, એટલે આપણે ધીમે ધીમે તમને બધું બતાવીએ. તો વીડિયો કેવો લાગે જરા કમેન્ટ કરીને જણાવજો અને ચેનલમાં ન હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ખૂબ મોટી સંખ્યામાં જો પબ્લિક છે અહીંયા, જોઈ શકો છો મિત્રો. સુવિધા પણ બહુ સરસ એવી કરી હતી આ લોકોએ. સામે છે ભાઈ સભા મંડપ. તો મિત્રો આપણે ધીમે ધીમે જો હાલતા થઈ ગયા છીએ હવે. તો તમે આપણા વિડીયોમાં કન્ટિન્યુ બધા બના રહેજો ભાઈ. તો વીડિયો જોજો પૂરો, તો તમને ખ્યાલ આવશે વિડીયોમાં. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો મિત્રો. તો જો મિત્રો અહીંયા છે સભા મંડપ. તો ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક આવેલું હતું. અહીંયા આપણે સન્માન સમારોહ ચાલુ હતો, એ પણ તમને બતાવું. જય ખોડિયાર સાઉન્ડ. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો મોટી સંખ્યામાં બહેનો પણ હાજર છે અહીંયા સભા મંડપમાં. તો આપણે ધીમે ધીમે તમને બતાવીએ મિત્રો અહીંયા, અને આપણા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણો વીડિયો કેવો લાગ્યો જરા કમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો. ચાલો તો આપણા વિડીયોમાં બધા બન્યા રહેજો. મોટા મોટા મહોનો મહોનો ભાવો આવેલા હતા, સાધુ સંતો મહંતો બધા ઘણા એવા આવેલા હતા અહીંયા. જોઈ શકો છો મિત્રો તમે બધા મહેમાન શ્રીઓ બધા બેઠા છે અહીંયા. નાના નાના ભૂલકાઓ જે નાટક ભજવી રહ્યા હતા. સરસ મજાનું બધું આયોજન કરેલું હતું અહીંયા. નાના નાના ભૂલકાઓ જુઓ તમે, સરસ એવું નાટક ભજવે છે અહીંયા.
ડાન્સનો પ્રોગ્રામ રાખેલો હતો મનોરંજન માટે. તો અહીંયા અમારે જો ભાઈબંધની લગ્ન વિધિ ચાલુ થઈ ગઈ છે, વરરાજાન કન્યા બેસી ગયા છે. અહીંયા અમારા કેમેરામેન બળવંતભાઈ દિયાલથી આવેલા હતા, પછી હરેશભાઈ છે, હું પણ અહીંયા હાજર છું. જોઈ શકો છો તમે મિત્રો, મોટી સંખ્યામાં જો આ મંડપ નજર જાય ત્યાં સુધી મંડપ છે, સામે પણ મંડપ છે, બે સાઈડ મંડપ હતા અને વચ્ચે થોડીક જગ્યા રાખી એટલે માણસોને અવર જવર ચાલુ રહે. સરસ મજાનો જો પબ્લિક બધું બેઠું છે અહીંયા. જો પછી તો આપણે નીકળી ગયા હતા ધીમે ધીમે બજારમાં આંટા મારવા. તો અહીંયા જો ડ્રેસ ને એવું વેચાય છે મિત્રો. તો અહીંયા નાના ઢીંગલાઓ છે, હાથી છે, પોપટ છે, નાના નાના ટેડી બી છે. અને જો અહીંયા ઘણી એવી વસ્તુ વેચવા આવી હતી. જો શકો છો મિત્રો, અહીંયા સ્પેશિયલ અલગ રાખેલું ફેમસ. જો અહીંયા પાણીપુરી છે, ગોલાવાળો છે. પાછા આપણે સંભા મંડપ બાજુ આવ્યા છે ધીમે ધીમે, ભાઈબંધનો ફોન આવ્યો એટલે. તો આપણા વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો, તો તમને ધીમે ધીમે બધી અપડેટ આપતો રહીશ. તો વિડીયો કેવો લાગે જરાક કમેન્ટ કરીને જણાવજો. બાકી તો તમને ધીમે ધીમે બધું બતાવું છું, ક્યાં આવ્યો છું, શું કરવા આવ્યો છું. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બધા બન્યા રહેજો. અને અમારા એક ભાઈબંધ બીજાની જાન આવેલી હતી અહીંયા, તેમાં અમારા કેમેરામેન હતા આનંદભાઈ, દયાલ ગામથી આનંદભાઈ આવેલા હતા. પછી આનંદભાઈને મળ્યા આપણે, એ ધીમે ધીમે આપણે નીકળી ગયા બજાર બાજુ પાછા આંટા મારવા, કારણ કે ભાઈ તડકો એવો હતો મારો ભાઈ, તડકો એવો હતો એટલે મિત્રો આપણે નીકળી ગયા આંટા મારવા ધીમે ધીમે. પછી તો ભાઈ આંટા મારતા મારતા બધું જોયું. જો અહીંયા સરસ મજાના એવા છોકરાઓ માટે બધું રમકડાને એવું વેચાય છે. પબ્લિક પણ બહુ છે ભાઈ, મોટી સંખ્યામાં પબ્લિક આવેલું હતું. પછી પાછા આપણે મંડપ બાજુ આવી ગયા હતા. જો અમારા દયાલથી પધારેલા આનંદભાઈ છે કેમેરામેન છે. અહીંયા અમારા બાજુના ગામનો એક પણ માંડવો હતો, એ પણ તમને બતાવું. બહુ મોટી સંખ્યામાં પબ્લિક હતું. અને પછી તો આપણને મળી ગયા ભાઈ ભાયાભાઈ ચાવડા મોરંગીથી, એવા યુટ્યુબર, તમે ઓળખતા હશો ભાઈ ભાઈ ચાવડાને. પછી તો આપણે ભાઈ ભાયાભાઈને રામ રામ કર્યા અને પછી હું ને ભાયાભાઈ ભાઈ ધીમે ધીમે ગરમી લાગી ગઈ એટલે ભાયાભાઈ કે હાલો આપણે જવું છે ગોળા ખાવા. તો પછી અમને ભાયાભાઈ પોગી ગયા ભાઈ બરફ ગોળા ખાવા. પછી તો ભાઈ અમે બરફ ગોળાની પ્યાલી લઈ લીધી ને ઝપાટું બોલાવી દીધી ભાઈ બરફ ગોળાની. તો અમારા વનીબેન ભાળી ગયા હતા રસ, તો કે પપ્પા ગરમી છે તો આપણે પીવશો રસ. પછી તો અમે વનીબેન રસ પીવા પોગી ગયા.
પછી તો ચાલો ધીમે ધીમે તમને કન્ટિન્યુ બધું વિડીયોમાં બની રહ્યો એ બતાવું. પાછા આપણે આવી ગયા હતા અહીંયા, વરરાજાનો ફોન આવ્યો એટલે માંડવે. આપણા વિડીયોમાં બને રહેજો મિત્રો, કારણ કે ઘણી ખરી વિધિ હવે પૂર્ણ થવા આવી હતી. અને દાદા પણ જુઓ અગ્નિ પ્રગટાવે છે. અહીંયા અમારા કેમેરામેન એવા બળવંતભાઈ દિયાલ, બાજુમાં બેઠા છે હરેશભાઈ, એમના ભત્રીજા, જોઈ શકો છો. રમકડાથી શરૂ કર્યું છે રમવાનું અમારા હરેશભાઈએ. આ છે અમારા બળવંતભાઈ દિયાલ, આ અમારા આનંદભાઈ તો દિયાલથી આવેલા હતા કેમેરામેન, એમને પણ આપણે રામ રામ મળ્યા. બે બળવંતભાઈ અને આનંદભાઈ બે કંઈક ચર્ચા કરી રહ્યા છે. ભાઈ હું ચર્ચા કરી રહ્યા તો ખબર નથી. બસ આપણા વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ તમને ધીમે ધીમે જણાવશું. અહીંયા છે સામે આપણા ભાઈ નીતિનભાઈ જાની, હંમેશા અમારા વિનયભાઈ છે. પછી તો ભાઈ હવે ધીમે ધીમે વિધિ બધી પૂર્ણ થતા હવે તો ધીમે ધીમે વરરાજાની ગાડીઓ પણ હવે આવી ગઈ છે, કારણ કે ભાઈ હવે લગ્નનો વિરામ થાય છે, હવે બધી વિધિ પતી ગઈ છે. જો વરરાજા પણ હવે ઘર જવા રવાના થવાની તૈયારી છે, પૈડું હિસ્સાવા મળ્યું છે. તો મિત્રો આપણા વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ધીમે ધીમે જો વરરાજાને બધા હવે ધીમે ધીમે ઘર બાજુ થયા છે રવાના. આપણે પણ હવે ધીમે ધીમે તડકો લાગી ગયો હતો એટલે આપણે થઈ ગયા ઘર બાજુ રવાના. તો આપણો વિડીયો કેવો લાગ્યો જરાક કમેન્ટ કરીને જણાવજો મિત્રો. રસ્તામાં આવી ગયું તો આપણે વરસાદ દાદાનું મંદિર, આપણા દાદાના દર્શન કર્યા. તો જય વરસાદ દાદા લખવાનું ભૂલતા નહીં. આપણા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. અને નવા ચેનલમાં હોય તો લાઈક કરજો. ધીમે ધીમે આપણે નીકળી ગયા છીએ હવે ઘર બાજુ. તમે જોઈ શકો છો મિત્રો, ટ્રેક્ટર બધું ભરાવા મળ્યું છે. હવે બધા પબ્લિક નીકળી ધીમે ધીમે નીકળવા મળ્યું છે. આપણા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, અપડેટ આપતા રહીશું. અને વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરીને જણાવજો. બાકી તો આપણો વિડીયો કરવાનો છે એન્ડ. તો બધાને જય માતાજી, જય મા મોગલ.